વલસાડના કૈલાસ રોડ પાસે આવેલ ઔરંગા નદી પર નવો નિર્માણ બ્રિજનો ગડર ધરાશયી થઈ ગયો. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. વલસાડના કૈલાસ રોડ પર ઔરંગા નદી પર નિર્માણાધીન બ્રિજ પર મજૂરો એક પિલરથી બીજા પિલર સુધી ગડર પર કામ કરી રહ્યા હતા. તે સમયે અચાનક ગડર પડતા દોડધામ મચી હતી. ચાર જેટલા મજૂરો અહીં દબાયા હતા અને ઘાયલ થયા હતા. તેઓને એકસો આઠ મારફતે કસ્તુરબા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
उधर थे, दौड़ के आ गए इधर। लोग अपना सब चार का चोट लगा, वो एक बटाली में फंस गया था, बाद बाकी कीचड़ में कूद गया।
હાલ બ્રિજની કામગીરી ચાલુ હતી, શટરિંગનું કામ ચાલુ હતું. શટરિંગના કામમાં સ્ટેજિંગ બેસી જવાના કારણસર દુર્ઘટના બનેલી છે. ચાર જ લેબરોને નાની મોટી ઈજા થયેલ છે, કોઈ ફેટાલિટી હાલ નથી. સેફ્ટીના સાધનો તો હતા જ, જસ્ટ હજી લેબરો આજે વર્ક માટે સ્ટાર્ટ કરી રહ્યા હતા, એટલે જસ્ટ બ્રિજ ઉપર ચડવાનું સ્ટાર્ટ થયું હતું ને ત્યાં જ ઇન્સિડન્ટ થઈ ગયું છે.
આ actual temporary structure
Day to day observation monitoring અધિકારીઓ આવતા?
ચાલુ જ છે. હા,
કેટલા લોકોને ઈજા થઈ છે?
પાંચ જણાની ઈજા થઈ. સેફ્ટીમાં તો આ લોકોને ઇન્સ્યોરન્સ બધું જ લીધેલું છે, બ્રિજનો બી ઇન્સ્યોરન્સ. આજે તો પાંચ જણા છે.
આજરોજ સવારે નવ સવા નવના અરસાની અંદર ઔરંગા નદી પર બની રહેલા નવા બ્રિજનું જે સ્લેબ મૂકવા માટેનું ગડરનું જે કામ ચાલતું હતું, એ ગડર પંદર દિવસ પહેલાં મૂકવામાં આવેલો હતો અને એનું લેવલિંગનું કામ કરતા હતા. તે દરમિયાન લેવલિંગ કામ કરતા દરમિયાન એક ટ્રસ છે જે સ્લીપ થઈ જતા આ જે સ્લેબ જે સ્લેબ માટે જે ગડર બનાવ્યા હતા એ આખો જે સ્ટ્રક્ચર કોલપ્સ થયું હતું અને ત્યાં જે કામ જે કરી રહ્યા હતા એ પાંચેક જેટલા મજૂરો હતા. એ પાંચેક મજૂરો હતા એ તમામને અત્યારે રેસ્ક્યુ કરી લેવામાં આવે છે તંત્ર દ્વારા અને તમામને અત્યારે કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જે બાહ્ય ઈજાઓ જોતા હાલ કોઈ ગંભીર ઈજા હોય એવું જણાઈ આવેલ નથી. તેમ છતાં આ વધારે ડિટેલ છે ડૉક્ટર સાહેબ તરફથી મળશે. હાલમાં જે આ જે ઘટનાની છે એ જાણવા યોગ નથી અને આગળની તપાસ કરવામાં આવશે. શું કારણ હતું એ ટેકનિકલ પાસાઓની તપાસ કરી અને આગળની ઘટિત કાર્યવાહી કરવામાં આવશે. હાલના તબક્કે કોઈ જાનહાની નથી.
આજરોજ ઔરંગા નદી પર જે એક નવો પુલ બની રહ્યો છે તો તેમાં એક ગડર તૂટી પડ્યું હતું કોઈ ટેકનિકલ ક્ષતિના લીધે, અને એમાં જે પાંચ જેટલા કામદારોને ઈજા થયેલી છે. અને આપને એ જણાવવા માગીશ કે કોઈપણ કેઝ્યુઅલિટી નથી અને કોઈની પણ ઈજા ગંભીર નથી. આક્ષેપ હોઈ શકે પણ તેમ છતાં પણ આ ટેકનિકલ તપાસનો વિષય છે. અમે જે અમારા આરએનબીના અધિકારીઓ છે સાથે અત્યારે મિટિંગ કરીએ છીએ અને જોઈ લઈએ છીએ કે ક્ષતિ શું હતી. કોન્ટ્રાક્ટરની ક્ષતિ માલુમ પડશે તો પછી એના સામે જે જે પણ કડક કાર્યવાહી કરવાની હશે એ શ્યોરલી અમે કરશું. આજે મૃત્યુ કોઈના નથી થયા, ચાર અને ચાર નથી પાંચ જેટલા મજૂરોને ઈજા થઈ છે અને અને હાલમાં એ કસ્તુરબા હોસ્પિટલ ખાતે છે અને બધા સેફ છે.
જે આ દુર્ઘટના જે અત્યારે થઈ છે, અત્યારે માંડ કદાચ અડધો કલાક જ થયો છે. અમે તપાસ કરી લઈએ છીએ, કારણો જાણીએ છીએ. અત્યારે અમે પાછા જે હવે મિટિંગ જ કરીએ છીએ અને જે તારણોની છણાવટ કરીએ છીએ.
આ બ્રિજની દુર્ઘટનાને લઈને તમારું મંતવ્ય અમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.